નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મા શહેરમાં તહેવારોના દિવસો દરમિયાન શાંતિ સુલેહ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું. આગામી દિવાળીના તહેવારને અનુલક્ષીને ખેડબ્રહ્મા શહેરમાં શાંતિ સુલેહ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએન સાધુ તથા સ્ટાફ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું. Bureau report, Nation Plus News, Khedbrahma. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.